ભાવનગરના મહારાજા કૃષ્ણકુમાર સિંહજીને ભારત રત્ન આપવાની માંગ સાથે ભાવનગરના યાત્રિકોએ મહાકુંભમાં બેનરો દર્શાવ્યા હતા. અખંડ ભારતના નિર્માણ માટે સર્વપ્રથમ પોતાનું રાજ્ય રાષ્ટ્રના ચરણે ધરનાર ભાવનગરના પ્રજાવત્સલ મહારાજા કૃષ્ણકુમાર સિંહજીને ભારત રત્ન એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવે તેવી માંગ સાથે ભાવનગરના યાત્રિકોએ મહાકુંભમાં બેનરો દર્શાવ્યા હતા. ભાવનગરથી 45 યાત્રિકો પ્રયાગરાજ ખાતે મહાકુંભમાં આજે માધ્ય પૂર્ણિમાના દિવસે સ્નાન કરવા પહોંચ્યા હતા અને પવિત્ર સ્નાન કરીને ભાવનગરના યાત્રિકોએ મહારાજા કૃષ્ણકુમાર સિંહજીને ભારત રત્ન એવોર્ડ આપવા બેનર દર્શાવી માંગ કરી અન્ય ભાવિકોનું ધ્યાન ખેંચ્યું હતું.
અમે લોકોએ પવિત્ર સંગમ સ્નાનની અંદર આજે પવિત્ર સ્નાન કરી અને ધન્યતા અનુભવીએ છીએ. અને આજે એક પવિત્ર કાર્ય અહીંયા પૂર્ણ થાય છે કે 144 વર્ષે કે જે મહાકુંભનું આયોજન થયું છે, તો એક કાર્ય પૂરું થયું છે, પણ બીજું એક કાર્ય આજે અમે સરકારને આ એક બેનર અહીંયા આગળ જે આપ જોઈ રહ્યા છો તે અમારા ભાવનગરના પ્રજાવત્સલ મહારાજા શ્રી કૃષ્ણકુમાર સિંહજી, કે જે અમારી માટે એક ભગવાનનું સ્વરૂપ છે, તો એવા અમારા કૃષ્ણકુમાર સિંહજીને ભારતનું સર્વોચ્ચ સન્માન એટલે કે ભારત રત્ન મળે એવી અમે આજના આ પવિત્ર દિવસે અને આ પવિત્ર તપોભૂમિ પર એક આવી એક અપેક્ષા રાખીએ છીએ. સરકારને એક અનુરોધ કે અમારા પ્રજાવત્સલ મહારાજા શ્રી કૃષ્ણકુમાર સિંહજીને ભારતનું સર્વોચ્ચ સન્માન એટલે કે ભારત રત્નથી એને નવાજે એવી અમે આશા રાખીએ છીએ.